તો જો આ રીતનો શોરૂમ છે જ્યાં આપણે બાઇક લેવાની છે. ચાલો જોઈએ અંદર શું થાય છે. ફેમિલી, તો આપણે આવ્યા છીએ હોન્ડાના શોરૂમમાં ઉપર. તો જો અમારા ફોરમ બેન હાથેથી આપણે પૈસા આપશું. આપી દે, અંદર આપી દે.
સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરો હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ. ફેમિલી, તમે તો જાણો છો અમારી બંને દીકરીઓ ભાવનગર વેકેશન કરવા આવી છે, તો આપણે આવ્યા છીએ તેડવા. તો આજે ભાવનગરમાં અમારો ચોથો દિવસ છે અને તમને કીધું હતું કે મારું એક સપનું છે જે ભાવનગર જઈને પૂરું થશે, તો આજે એ દિવસ આવી ગયો છે. આપણે લેવાની છે બાઇક 125 સીસીની. હવે કઈ બાઇક છે એવું તમને આગળ વિડીયામાં ખબર પડી જશે. અને એ બાઇક ફૂલ ટ્રેન્ડિંગમાં છે, 5 ગેરવાળી બાઇક છે અને એ અમારા મોવામાં તો મળતી નથી. મોવામાં આજે લખાવો તો 15 દિવસ પછી મળે. તો આપણે ભાવનગર આવ્યા છીએ બાઇક લેવા, જે આપણું સપનું છે એ પૂરું કરવા. અને જો તમને અત્યારે મસ્ત મસ્ત ભાવનગરનો નજારો બતાવું તો જો ચારે બાજુ બિલ્ડિંગો છે, ફ્લેટ છે. જો ચારે બાજુ તમે તમારી જ્યાં નજર જાય. જય માતાજી ઉરુષાબેન,
જય માતાજી, જય મા મંગલ બધાયને.
શું કરો છો?
ઘી ચોપડી રહી છું થોડી.
ઘી ચોપડી રહી છો? નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા?
હા.
તો જો અમારા કિરણ શું કરી રહ્યા છે?
જય માતાજી, જય માં મોગલ બધાને. ચાલો રોટલી બનાવવા.
આજ તો પીળો પીળો ડ્રેસ હે, નવા નવા ડ્રેસ રોજ રોજ બદલાવે હો ભાઈ.
હા. હા,
હે, તો શું બનાવ્યું?
રોટલી, સા, દહીંની તીખારી અને ભજીયા.
બીજી? વાહ, ભજીયા ગરમ ગરમ.
હા.
વાહ, અત્યારે મજા આવી જાય ભજીયા ખાવાની હો.
હા.
ચાલો ફેમિલી નાસ્તો કરો. તો જો નાસ્તામાં ગરમ ગરમ રોટલી છે, કિરણે સરસ મજાના ભજીયા બનાવ્યા છે, દહીંની તીખારી છે અને ચા છે. ફેમિલી, તો આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો છે. હવે આપણે જવાનું છે હોન્ડાના શોરૂમમાં, જે અમારા ઘરેથી માત્ર ને માત્ર 1 કિલોમીટર થાય છે. તો જો અમારા કિરણ ને ફોરમ ને તૈયાર થઈ ગયા.
હા, જય માતાજી, જય મા મંગલ.
વાહ ફોરમ, તું તો આજ તો મસ્ત મસ્ત લાગે છે ને કંઈક જીન્સ ને શર્ટ ને, વાહ.
હું તો છોકરો છું, તમારો છોકરો ને આ મારી લાડકડી બેન ને હું એનો ભાઈ.
એવું છે? <laughs> તો ચાલો જઈએ આપણે. ચાલો ફૂલ તૈયારી.
હા, ફૂલતારી.
ચાલો ફેમિલી, તો જઈએ ડાયરેક્ટ આપણે હોન્ડાના શોરૂમે. ચાલો જોઈએ આપણે આજે આપણે ડિલિવરી મળે છે કે નહીં, કેમ કે આપણે પેમેન્ટ પૂરેપૂરું આપી દેવાનું છે અને રોકડેથી લેવાની છે. ચાલો તો જો અમે લીપે આવી ગયા છીએ. ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ હોન્ડાના શોરૂમ. તો આ જે એરિયો છે એ મિલિટરીનો નાકો કહેવામાં આવે છે. તો જો આ રીતનો શોરૂમ છે. ચાલો જઈએ અંદર. ચાલો ફોરમ બેન, ચાલો. તો જો આ રીતનો શોરૂમ છે જ્યાં આપણે બાઇક લેવાની છે. ચાલો જોઈએ અંદર શું થાય છે. ચાલો વાહ વાહ ફોરમબેન, ઉરુષાબેન, હા અમારા કાકા કિરણ. ફેમિલી, અમારો ઉત્સાહ તમે જુઓ, આખા શોરૂમમાં હવની પહેલા અમે આવી ગયા છીએ. કા ફોરમ? હે કિરણ, આખા શોરૂમમાં હવની પહેલા આપણે. ઉતાવળ બહુ છે.
ઉતાવળ રહી ને.
આ ઉતાવળ રહીને તો આ રીતનું શોરૂમ છે, આ બધી બાઇકો છે અને આપણે કઈ લેવાની છે એ તમને થોડી વારમાં ખબર પડી જશે. ફેમિલી, તો આપણે આવ્યા છીએ હોન્ડાના શોરૂમમાં ઉપર. તો જો અમારા ફોરમબેન હાથેથી આપણે પૈસા આપશું. આપી દે, અંદર આપી દે. ફેમિલી, આપણું પેમેન્ટ થઈ ગયું છે અને આપણા નિધિબેને બહુ હેલ્પ કરી છે. તો બેન, હું ક્યારેક બાઇક મને મળશે?
કાલે બપોરે.
કાલે બપોરે? આજે આપો નહીં, કેમ કે હું બહુ ઉત્સુક છું બાઇક લેવા માટે.
ટ્રાય કરું. પાક્કું.
પાકો? તો એ બેનનું એવું કહેવાનું છે કે તમને સાંજે ડિલિવરી થશે કદાચ, અથવા કાલ થશે, તો જોઈએ હવે જ્યારે થાય ત્યારે. ફેમિલી, તો આપણે પેમેન્ટ આપી દીધું છે અને જે આપણે જે નંબર પ્લેટ આવશે એ બધા કાગળિયા આપણા આરટીઓમાં જશે, ત્યારબાદ આપણે ડિલિવરી થશે. તો કિરણ, તો હવે શું કરવાનું છે બોલો?
ઝાંઝરિયા હનુમાને જઈ આવી.
ઝાંઝરી હનુમાન દાદાએ જવું દર્શન કરવા?
હા.
હા, એનું કારણ છે કે આપને આજ સાંજે અથવા કાલે ડિલિવરી થશે.
કાંઈ વાંધો.
ઓકે, અને કઈ બાઇક લીધી છે એ પણ તમને આગળ જતાં ખબર પડી જશે. તો ચાલો જઈએ આપણે ઝાંઝરી હનુમાન દાદાના દર્શન કરીએ. ચાલો. હરી તારા નામ છે હજાર, તને ક્યાં નામે લખવી કંકોત્રી. જેટલા આપણા નામ છે ને એટલા જ હનુમાન દાદાના નામ છે. એવામાંથી એક નામ તો કે ઝાંઝરી હનુમાન દાદાનું મંદિર, જે ભાવનગરથી 8 કિલોમીટર થાય છે ને અધેવાડા ગામની બાજુમાં આવેલું છે. તો જુઓ ફેમિલી, આપણે દર્શન કરવા આવ્યા છીએ હોન્ડાના શોરૂમથી. જય ઝાંઝરી હનુમાન દાદા, જય હો જય હો.
સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરો હનુમંત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નારી.
ચાલો તો દર્શન કરીએ હનુમાન દાદાના. તો સરસ મજાનું મંદિર છે ફેમિલી, તમે જોઈ રહ્યા છો. તો ચાલો આપણે દર્શનનો લાવો લઈ અને તમને મારી ચેનલ થ્રુ તમને દર્શન કરાવું હનુમાન દાદાના, ઝાંઝરિયાવાળા હનુમાન દાદા. અને એમ કહેવાય છે કે સંત શિરોમણી બજરંગદાસ બાપા બગદાણા, એનો જન્મ અહીંયા થયો છે, એના પણ તમને દર્શન કરાવીશ. તો જો અહીંયા શ્રીફળનું બધું મળી રહ્યું છે. તો ચાલો ફોરમ બેન, શ્રીફળ લઈ લઈએ આપણે.
અને ફેમિલી, મંદિરની બાજુમાં કોઈ પણ યાત્રાઓ દૂરથી આવે તો જો અહીં ચા પાણીની વ્યવસ્થા છે. અને આપણે પૂછીએ કે ક્યાં ક્યાં વારે કાકા પ્રસાદી આપે અહીંયા?
દર શનિવારે ચાની પ્રસાદી હોય છે અને આ સ્થળ છે ઝાંઝરીયા હનુમાનજી મહારાજ, એટલે કે સંત શ્રી બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ છે.
હા હા
અને વર્ષોથી ઝાંઝરિયા દાદાની અહીંયા ખૂબ કૃપા છે.
હા હા
અને અહીંયા દર શનિવારે ચાની પ્રસાદી હોય છે. બાકી ગુરુ પૂનમ, હનુમાન જયંતિ ત્યારે બધાને મહાપ્રસાદની પણ વ્યવસ્થા હોય છે.
હા હા અને ફેમિલી, જો તમે દર્શન કરવા અહીંયા આવો તો ચોક્કસ આકડાની માળા ચડાવજો અને તેલ ચડાવજો, એટલે તમારી બધી મનોકામના પૂર્ણ થશે. જય ઝાંઝરી હનુમાન દાદા. ફેમિલી, તો આપણે મસ્ત મજાના ઝાંઝરી હનુમાન દાદાના દર્શન કર્યા છે. તો હવે ત્યાંથી 1 કિલોમીટર આવેલું છે ફૂલસરિયા મહાદેવનું મંદિર. તો har har Mahadev. તો જો આપણે સ્પેશિયલ રિક્ષા બાંધી છે, તો ચાલો દર્શન કરીએ. અને એમ કહેવાય છે કે અહીંયા 12 જ્યોતિર્લિંગના દર્શન થાય છે, તો ચાલો આપણે 12 જ્યોતિર્લિંગના દર્શન કરીએ. હર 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 મહાદેવ હર. જય શ્રી ફૂલસરિયા હનુમાનજી મહારાજ. તો જો ફેમિલી, અહીંયા 12 જ્યોતિર્લિંગ છે. તો જો શ્રી ધુમેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ, ભીમાશંકર મહાદેવ, મહાકાલેશ્વર મહાદેવ, વિશ્વેશ્વર મહાદેવ, નાગેશ્વર મહાદેવ, વૈદ્યનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ.
હે પપ્પા, આની અંદર કેમ આ બધું આ ઢાંકી નાખ્યું?
હા બેટા, એ તો ભાઈ મને ખબર નથી ફોરમ. અને જો મલ્લિકાર્જુન મહાદેવ, સોમનાથ મહાદેવ અને ત્રંબકેશ્વર મહાદેવ. તો હવે આની અંદર શું છે એ ખબર નથી. તો હમણાં અમારા ફોરમમેન કહેતા પપ્પા શું કહેવાય, તો અહીંયા નીચે શિવલિંગ છે, એ હમણાં ખબર પડી મને. તો જો હર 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 મહાદેવ. આજે ઉર્ષા શું કરી રહ્યા છે? હે, ન કહેવાય. તો સરસ મજાની શિવલિંગ છે, બધા દર્શન કરી લ્યો.
આમ જો પપ્પા.
હા, આ મારા ફોરમમેન કે પપ્પા અહીંયા શું છે, કેમ કે આપણને તો ખબર ન હોય.
પપ્પા, અહીંયા કેવું મજા આવી રહી છે.
બહુ મજા આવી રહી છે.
હા.
તો જો અમારી બંને દીકરી હિંચકા ખાઈ રહી છે અને સાથે સાથ એની માં પણ ખાઈ રહી છે હિંચકા. ભાંગી જાય કિરણ. હે, નાના નાના છોકરાને રહેવા દે. નાની છો ને? હા, ખાલી 35 વર્ષ નાની એવી છે. તો આપણે શ્રી ફુલસરિયા મહાદેવના દર્શન કરી લીધા છે. તો જો હવે જઈ રહ્યા છીએ ઘરે. તમે પણ છેલ્લી વાર દર્શન કરી લ્યો. તો કિરણ ક્યાંય જવાનું છે હવે?
ના ના, ક્યાંય નથી જવાનું.
નહીં.
હે ફોરમ બેન, ક્યાંય નહીં, સીધા
નહીં.
નહીં.
ઘેરે.
હા.
હા.
તો ચાલો ફેમિલી જઈએ સીધા ઘરે. તો એ પેલા કંઈક જમતા જઈએ તો રસ્તામાં.
હા, જમવું જોઈએ ને.
હા, તો એમ કરીએ.
તો ચાલો ફેમિલી કંઈક જમતા જઈશું રસ્તામાં, કેમ કે અમારા કિરણને ઘરે જઈને ખોટી રસોઈ કરવી ને મહેનત કરવી.
હા.
ચાલો.
ચાલો બધા જમવા. ચાલો બધા જમવા. પપ્પા, જેમ આપણે દૂધવાળા રઘુભાઈની શાકપુરી વખાણે ને એમ જ અહીંયા ભાવનગરમાં પણ વખાણે.
હિંમતભાઈની શાકપુરી.
હા.
તો જો સરસ મજાની પૂરી છે, બે જાતના શાક છે, ઊંધિયું છે, શ્રીખંડ છે, છાશ છે.
મસ્ત.
કેમ લાગ્યું?
મસ્ત.
એક નંબર. ફેમિલી તો આવી જશે ઘરે. તો અત્યારે વાગી જશે 4.
અને આપણે સરસ મજાનું જમી લીધું. કેવી મજા આવી જમવાની?
બહુ
બહુ મસ્ત બનાવ્યું હતું. કેમ કે હિંમતભાઈની શાકપુરી અહીંયા ભાવનગરમાં વખાણાય છે. જેમ આપણે મોવાની રઘુભાઈની વખાણાય તેમ હિંમતભાઈની વખાણાય. તો આપણે સવારે હોન્ડા શોરૂમમાં જતા આપણે હોન્ડા બુક કરાવ્યું છે, મસ્તીનું 5 ગેરવાળું અને ફૂલ ફેસિલિટીવાળું છે. એ પણ તમને ગયા વખતના વિડીયોમાં ખબર પડશે, કેમ કે આજે વિડીયો ઓલરેડી લાંબો થઈ ગયો છે. કદાચ 5-6 વાગે કોલ આવશે હોન્ડા શોરૂમમાંથી તો આજે જઈશું ડિલિવરી લેવા અથવા કાલે જઈશું. તો એ સંપૂર્ણ વિડીયો કેટલા રૂપિયાની આવી છે, કઈ બાઇક છે એ તમને નેક્સ્ટ વિડીયોમાં ખબર પડશે. તો આજે આપણે ઝાંઝરી હનુમાન દાદાના દર્શન કર્યા તો કેવી મજા આવી ગઈ?
બહુ.
બીજે ક્યાં ગયા હતા આપણે?
ફૂલસરી મહાદેવના મંદિરે
દેવના મંદિરે 12 જ્યોતિર્લિંગના દર્શન કર્યા. તો આજના માટે એટલું. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.
જય મા મોગલ. બાય.